ગીર સોમનાથમાં સોમનાથ મંદિરની નજીકના રહેણાંક વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી દીપડાના ધામા હતા. સ્થાનિક લોકોએ આ અંગે વન વિભાગમાં વારંવાર ફરિયાદ નોંધાવી હતી, જેને લીધે વન વિભાગે ગઈકાલે જૂના મ્યુઝિયમની નજીક પાંજરું ગોઠવ્યું હતું. ત્યારે વહેલી સવારે એક માદા દીપડી આ પાંજરામાં પકડાઈ ગઈ હતી. વન વિભાગના અધિકારીઓના જણાવ્યા અનુસાર પકડાયેલી દીપડી ત્રણથી પાંચ વર્ષની ઉંમરની છે. ત્યારે દીપડીને રેસ્ક્યુ કરીને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી છે. દીપડીના પકડાવાથી સ્થાનિક રહીશો અને વન વિભાગના કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો છે. આ વિસ્તારમાં લાંબા સમયથી દીપડાની હાજરીને કારણે લોકોમાં ભયનો માહોલ હતો કે જે હવે દૂર થયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.